જોઈતી માની શકો આજ તો ભાઈ બધા જે કહેવત સાચી પડી હો. ચંદલીસ પ્રગતિ માલા માલ થઈ ગયો, પૈસાનો કોઈ પાર ના રહ્યો. બેઠા કે આવી જાય એમાં મેદાનમાં જો તને ચૂંટણીનો રંગ બતાવી દઉં, તારે અડધાવું કરી બતાવે છે. બેઠો હું ચૂંટણી જીતો, બેઠાનો કોઈ કોમ છે? આ તો ફટાફટ આખા ગોમને બધો ખરીદી લઉં. વોટિંગ વોટિંગ એટલે શું વળી? હા, વટ પાડી દેશો આજ તો, પૈસાનો કોઈ પાર નહીં આજ તો. વોટિંગ એટલે વાત ના થાય વોટિંગની. પૈસા ગમે ગમે એટલી વાતો બધા હાલ દો પૈસા બધાને. અને ફેક્ટરી સ્પેશિયલ ખરીદી લો ચવાણાની, એના છોકરાની વાની મારા મોટો બધો ખુશ કરી નાખું. જોઉં છું અમે ચેવો એટલો અવાજ આવે છે. પેલા તો બે રંગુ ચંગુ કાબુ કરાવી, પેલા બહુ ઊંચા ઉડાવવા લાગ્યા છે રે. કે લાલભા કાલ હતા તો નાકમાં ગુંગા ખોતા હતા, અડધા પંચાયતનો પાર નહીં. ના ગોમમાં જવાની આ તો આમ લાગતું નહીં મારા વિષય કઈ. હવે મેદાનમાં ઉતરવું જ પડશે હવે ખરેખર. તમે ઉઠી હવે ચૂંટણી છે નજીક આવી રહી છે, કોઈ દેખાતા નહીં મારા ઓછા. આજકાલ ફોનમાં કરવાનો ડાયરેક્ટ પકડવાનો છે આજે. આ ચૂંટણીનો માહોલ એટલો અસર લાગવો ને એ મેઠાબાની વેલ્યુ ખુશ કરી દેવી છે. હા, મેઠાબા લાયા ધોળો ગજારો. અહીંયા મારું નિશાન જોઈને તો ખુશ થઈ જશો. હા, રાજવાનું નિશાન ધો ભૂરિયો પાડો છે, ભૂરિયો પાડો ગમે તે યાદ રહી જાય. પેલા કોઈ કોઈ નિશાન મેલ્યું છે ધોળો ગધેડો. અલ્યા ગધેડા તો કોઈ નિશાન મેલાતો હશે? કોઈક ડોહો જોવા તો કે ભાઈ ગધેડા જેવો છે, નિશાન ગધેડા જેવાનું છે. અને પાડો એટલે માને કે ભૂરિયો પાડો છે ભાઈ. પાડો તો ગમે તે પૂજા એ ખરું, અને ગધેડો કમમાં આવે, માટી ઉતારું કમમાં આવે. ચાલે ગમવા છે.
રંજી ચાલા તારા
કમ્પ્લીટ.
હા,
કમ્પ્લીટ ચાલો.
કમ્પ્લીટ ચાલા. અને રજાઓ બજાઓ ચાલ પડે?
બે ત્રણ દાડા પછી એમ.
હું પેપર પેપર પતી ગયા?
હા, પેપર પતી ગયો.
અને બધાને ખેતર બેતરમાં જઈએ.
મમ્મી ફોન કરો, ટિફિન લઈને આવે.
એ તો કરીએ છીએ પછી ફોન, એ તો ડાયરેક્ટ ખેતરમાં લઈને આવશે. અને તું હું કહું, તું આ ચૂંટણી બૂંટણીમાં રસ લેતો ના હો.
હા, હા,
એ તો બધા કરે, આપણે એમાં ના પડવાનું.
સાચી વાત છે કાકા.
હો, જો ચૂંટણીમાં રસ લઈએ ને આપણે, હજી ઉંમર નાની કહેવાય તમારે.
હા, સાચી વાત છે કાકા.
અને ભણવા નાખવાનું.
હા,
એ તો બધું કરે એ જોવાનું આપણે.
હા, ખાવાનું.
હા, અને આપણે ખેતરમાં જઈએ, મજૂરી કરીએ તો ઘઉં સારા પાકે.
સાચી વાત છે.
અને ઘઉં બહુ વાટીએ તો આપણા ક્યાં કોક આવો. ના ના, બાર મહિનાનો રોટલા તો અમની ને કરતી પાછો મહિનાનો જ નહીં. ઓકે થયું. હા, બરાબર.
હા, આપણે તો આ પોકી છે ચંદનના લાકડામાં એક કમોણે કરનું નહીં, બાઈક બાઈક લાવી દીધું આપણે તો.
હા હા, કમાણે ઘણું કમાણે. હા
આમાં રાજધન મળે, આપણે ફોન કરીને પૂછીએ.
હા, ફોન કરો રાજભાઈ, ફોન કરવું પડે.
બીજો લાકડો આવે તો કહીએ નહીં.
હા, કહેવાનું
કરો, ફોન કરવા દે.
કરો.
હેલો,
હા બોલો.
રાજભા બોલે?
હા બોલો બોલો.
ને તારે લાકડો કીધું તું, હવે બીજો લાકડો સી?
અરે હાલ વાત લે, લાકડાની કરશો જ નહીં, પૈસા બહુ થઈ ગયા છે.
હા,
આમાં ચૂંટણી પતા દે ભાઈ, કોક કરીએ.
ચૂંટણી પટ્ટી પહી
હા, હાલ તો આમાં જરૂર નહીં પૈસાની.
અત્યારે નહીં.
એટલે બધા ભાઈ તમે જોરદાર આઈડિયા આલ્યો. આ લાકડામાંથી ઘણો રૂપિયો કમાણે, બરાબર?
તાણી યાર
તેમાં હાલ કોઈ પૈસાની જરૂર નહીં. તેમ હાલ તો ચૂંટણી થાય એટલા પૈસા કમાઈ લીધા.
કમાઈ લીધા હે.
હા, અરે તમારો આઈડિયા એટલે જોરદાર.
આપણો આઈડિયા કેવો હતો તારો? તાણ પછી
તમારો આઈડિયા એટલે શીરાનું શાક ના થાય અને આઈડિયાની વાત ના થાય એવો આઈડિયા.
તાણ એવું છે કે હા, મેં કહો ને અમારે જવું છે આગળ હવે.
હમ એટલે બીજું ગમે તો પટ્ટી પાડી લેવા, હું કીધું.
એ હારું,
અને હમણાં હોજે મિટિંગ છે ને તે આવજો ઘેર પાછા, તે છોકરાઓને ચવણમાં લઈ જાઓ.
એ હાર હાર હા, મેકજો.
હો, એ હા, જય માતાજી.
તે મારે હવે આપો તો ના ઓમ જઈએ.
આમ જવાનું, આમ હેડો.
ઓમ તમે યાર રસ્તો ભૂલવા દે. હાઈ, આ પેલી ટોકી દેખાય જડાઈ હોય.
હા, એ જાય.
બેઠા રહી ગયો.
હા બોલો.
શું ચાલો ગયો?
બસ જલસા, બસ જલસા પાણી.
વોટિંગમાં કેવું ચાલો? પૈસા પૈસા ભેગા કર્યા?
ઓહો ઓહો, કાગળ જેટલો ભેગો કરી દીધો.
અરે કાકા ના જોવો, પૈસા જોવો, પૈસા.
હા, એ કાગળ બધું કહું ને.
અરે તમારું ઠેકાણું છે, પૈસા હોય તો ચૂંટણી જીતાય.
તમે જેટલા ભેગા કર્યા એમ કેમ પેલા?
આ દેખાતું નહીં, પૈસા ટકા સુખી થઈ ગયા અમે તો.
આ વાસે તો મોતિયો આવ્યો બાહુ.
અમારે તો એ રાતો લોટરી લાગી અમારે તો.
વાસે મોતિયો આવ્યો, પાછ લોટરી આવી ગઈ.
એ મોતિયો ને મોતિયો ખોઈ જશો તમે.
એવું કશું ના હોય.
કારણ
ઓહો, તારે તો પેલા તંબુરો ખખડાવવાના મન તે બધું ખખડાવવા તો આલ્યું.
અરે તંબુરા જેવા તમે દેખાવ છો.
આ જોઈને ટોપું બોપું લાય પા એટલે પાટાણી કરી યાર. હો ઓહો, એવું કહું ના હોય.
એમ નહીં, વાળા તો ખોઈ જશો, આપણા મંજા કાકા તો રહી જશો. કારણ
આ ટોપું છે લાતે.
હા, હું કહું છું બીજી વાત છોડવાની, બરાબર?
હા હા બોલો.
પૈસા કેટલા ભેગા કર્યા?
પૈસા કરાય તો હાથ કહો જેવા.
હા, પૈસા રાખજો, તમે ચૂંટણી પૈસા વધારે જવું પડશે.
ના, સાચી વાત તાર કેવી.
કારણ જો પૈસો મળે પૈસા મળી તો આ વોટમાં હું આવે ખબર હે?
હા, ના સાચી વાત છે ને.
રૂપિયો રાખવાનો વોટ આવે. કારણ અત્યારે ચવાણો ખર્ચો થાય, બધો મસાલો ચા પાણીનો ખર્ચો ખર્ચો થાય, એટલે પૈસા ભેગો કરજો જો વોટિંગમાં જીતવું હોય તો.
ઓહો ઓહો, ખર્ચો થાય જ ને તાર. ના સાચી વાત છે. ના સાચી વાત છે.
હા, અગર અડધા ભૂખા કાઢે કે મેલ નહીં આવવા દે તો હવે તમારો ખાઈ બદલેલો માણસ છે.
એવું બાબુ ના હોય. તમે એકલા ટણીવા નહીં, આમાં મેઠો યાદ રાખજો પા.
અરે મેઠો તારો નામ જ મેઠો છે, પણ તમે કશું તારે મળ્યા નહીં, તમે ખોટી ટિકિટ લઈ ઊભા થઈ ગયા છો.
તમે રાજભા તમારા ઘેર. એવું બાબુ આ જોઈએ કોણ પાણી માપીએ?
કારણ અરે ચો ખોવાઈ ગયું ખબર નહીં પડે.
પણ પાણી માપવાનું હોય આપણે એ તારા જોઈ જોઈ હે.
અરે મીટર કોનું લાવશો?
ઓવા
આ સી તમારું નિશાન કેવું તો આવું ઘટ્યો.
હું કહું છું ચવણાનું કરી પેલા એમ કયો ને.
આપણે ફોન કરો, લ્યો નંબર લાવો કિરણભાઈ.
હા ઉભા, હું આલુ પાછું ફોન. હ
અચ્છા સવારની વાતો કરો પણ કિરણભાઈ કમિશન કાઢી એવા નહીં પા.
ના ના, કશું કોઈ ના કાઢો.
ચોખ્ખો માણસ છે ને, સાચું કે હા ને
ચોખ્ખો મોણસ, ચોખ્ખો મોણસ. ઓહો ઓહો, સાચું કહું.
ભાઈ, તમે મને કરી નાખો, કરી ના હોય.
ના ના. હલો, હા કિરણભાઈ બોલે? હા હા, હું કહેતો હતો આપણે ટિકિટ લીધી ને ચૂંટણીની, એટલે ચવાણું લેવા આવતો હતો આપણી ફેક્ટરી કન. ઓ વાહ વાહ. હા એટલે અમે રાજભા નહીં, અમે બે આવીએ હે.
એ તમે હાવ ખાડો તો નહીં ને?
ના મેઠું હોય યાર.
હા, પૈસા પડી જાય એવું ના હોય પાછું.
ના જોઈતી માની જો કન યાર.
સાચું કહેવાય ને?
સાચું કહું. હા મેં આવીએ કિરણભાઈ હો. એ હા કીધું.
એટલે કિરણભાઈ બધા ફોન તો કર્યો પણ કરી નાખ્યો નહીં ને?
હા ના ના, ચોખ્ખા માણસ છે યાર.
મેં કમિશન કરવાનું નહીં કર્યું તમે?
ના ના
હા, એટલે કે રાજભાઈ પૈસા પડાવીએ.
ના, એવું નહીં યાર, સાચું જ કહું તારે.
સાચું કહે છે? એવું થયું?
ઓવા હું રિક્ષા એક બાજુ મૂકતો આવું તો ગાડી લઈ છીએ, એ રિક્ષામાં મૂકતો ઉભા તો કર.
એક કામ કરો, અમારી ગાડીમાં છીએ આપણે બે. અને રિક્ષાવાળા વળતર લઈ લઈએ આપણે.
પણ પેલા પણ વચ્ચે વચ્ચે ના મૂકી રખાય યાર, કદાચ ટાયર ના બહાર જતું રહે એમ.
હા, એવું તો બાજુ કરતા હો તમે તાર.
ભાઈ હું કરતો આવું.
હા, બાજુ કરતા હો. હા, જઈશું ને આપણે સવાલ લઈ આવીએ.
હા હા, હજી હજી હેડો.
હા,
હવ એ હેડો, હું તને આવ્યો તો ગાડી જોઈ યાર કેવી છે.
એવું ભાવ? હા, ચલાવી લો. ચલાવ તો આવડે હાલ ભાવ.
ઓહો પાકી આવડે યાર.
હા, એમ કરી કોઈ મોતનો સ્કીમો તો નહીં કર્યો ને?
ના ના, કમ્પ્લીટ આવડે યાર.
આપણે એકલે કે ઠોકી નાખીએ ને આપણે ચૂંટણી જીતી જઈએ એવું કોઈ ના નાટક ના હોય પાછું.
ના ના, કમ્પ્લીટ આવડે યાર.
હા, કોઈ કે ડોશી બહુ ધોકો લેશે.
એવું પાહું.
ઓહો, હો,
હા જા દે, જય માતા ક્યાં જાઉં.
હા, ખરું પાહું.
ઓહો
એ હા, તો આવી ગયો. હા, આ કિરણભાઈનું છે આજે એવું છે એમ? તો હમણાં હું કહું છું, આ કિરણભાઈ ઓળખે ખરા ને?
હા બોલો. ઓહો, આપણા સંબંધિત છીએ યાર.
ખરેખર ને?
ખરેખર ખરેખર.
આ ધોકો વાહન લેવા નહીં ને?
ના ના ના, સાચી વાત છે.
આ ધોતી લેવા નહીં રહીએ પછી આપણે.
આ સીધી નમકીન આપણું જ છે.
એવું છે એમ?
ઓહો જો
મને કિરણભાઈ હારો તો લીલો સમજે ને ભાઈ બેઠા ભાઈ.
તો લીધે સમજવો ને તાર કોઈ પીળો હોય કોઈ.
પાછો આપણે વચ્ચે ખરા ભાવ તો.
ઓહો ઓહો ઓહો.
હા, એ કાં તો ચવાણું કામકાજ છે.
ના ના, સાચી વાત છે તાર કેવી.
આપણું આપણું કરી નહીં નાખ્યું ને?
ના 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 ના, સો ટકા.
સો ટકા બરોબર.
હા
સર, કિરણભાઈ આવી ગયા, આપણે જોઈએ. તાર ભાઈ ભાઈ કેવા કિરણભાઈ તમારે કેટલા પોણી ઉતરી છે જોઈએ.
હા જોઈએ જ નફો ત્યાં પાણી માપી લે તમારું એ
અરે અમારું નહીં તો કિરણભાઈનું પોણી મપા છે આજ તો.
તો મારા માપવાનું હોય ને, હવે ચિંતા કરો તમે.
શું છે ભાઈ કિરણભાઈ? કયો તારે કિરણભાઈ કેવું છે? બરાબર. આ બેઠા ભાઈ તમારે આવડો આવડો વખોણ કર્યું.
એવું છે, ન મોટું લાગે એમ ને? બરાબર. હવે આવું છે, વોટિંગ આવ્યું, આપણે ચવાણું જોવો છે, બરાબર? તો તમે હારી હારી આઈટમ બતાવી દો. જો અમે કેવું હોય, ચૂંટણી છે, બરાબર ને? સસ્તું પણ ખવડાવી દો, બરાબર? બતાવી દો તો પબ્લિકને આ તો હું દેખાવ કરવાનો હોય ખાલી, બરાબર? એ સારી ક્વોલિટી, થોડું સસ્તું ના હોય તો થોડા પોતા મમરા વાળું સ્પેશિયલ બની આવજો.
હા, કશો તો નહીં.
થઈ જાય એવું થાય ને? હા, આપણે દેખાડ દેવા બતાવી દો. મેઠા ભાઈ, હું કહું છું, અરે પોચા મમરા જેવું લાગે હતી.
હા. હા. આ વધુ જે રહ્યું.
અરે ચાલે.
આ તો વાટકી હઈ યાર જેન.
ના, છોકરા તો બટા બટા કઈ ખાવ.
આ તો બટન બટન ખાવા માંડી પાવો.
ઓ મારા લોચા પડે. એટલે હું કહું, સારી આઈટમ જોઈને આપણે પસંદગી કરીએ ચોઈસમાં,
ઓહો, આમ તો પૂરીઓ હારી ઉપર હો.
સારી ચોઈસ કરીએ, બરોબર?
હા,
એટલે પૂરીઓ ભાઈ આ ચામાં નકર ચા ચા કરીને પછી બધા ઉઠાવું.
એવું પાહું.
હો, એટલે આપણે રાતે ઘેર ઘેર પેકિંગ લઈ આવી જાય એવું કઈ ગોઠવીએ આપણે.
તો હારી આવી કે કાલ દઈએ તો ના ચાલે પાછે પાછે નહીં.
હા હા, અરે કેવું કહેવાય કિરણભાઈ?
ખાખરા કે
ખાખરા કહેવાય. બેઠા ભાઈ, હું ચવાણું મૂકો, ચવાણું જ રાખો આપણે તો.
હા, તમારું રાખવું
હા, ભાઈ, પબ્લિક ચવાણું ખવડાવતી હોય, ચવાણું રાખો.
બરોબર.
ચાલો
તારી ચવના હોય.
આ ખેરે બતાવી તમારું તો બધા બતાવો.
ચાલો કિરણભાઈ. હા હા, આ તો સારું, વધારે ભારે નહીં. અને ફોન પેકેજ નહીં હોય, ફોન છે કેવું?
ફળ છે.
જો આ એક જો એક પેકેટ
શ્રીજી નમકીન.
જો આરી તમારે હલે તે સ્પેશિયલ કરવું સારી.
એવું હા,
આ બેઠું ને ખરેખર ને સાચું કે હે જ્યોતિ મારી શકો
મેઠું છે. સાચું સાચું. રોજ મારે ખબર.
બોલતા મેઠા ભાઈ વાત ના કરતા હો. હા, તમે ભાઈ બની વાર લઈ ઘણું ખેંચો તો કઈ ભાવ ના ખેંચો.
સમજજે પા કઈ હો, હરખું સમજજે તમે કિરણભાઈ.
હા હા,
તમારે શું રાખવું છે કયો?
મારે તો મીઠું લેવાનું હોય યાર.
હા, ત્યારે બેઠું છે.
કિરણભાઈ, જેવું હાર્યું મીઠું છે ને તમારે?
મેઠું જ છે.
હા,
તમે તમે એમ હાલ લાલ તમે પીરું
એટલે અહીં તમારે વધારે તીખું લાગે અને મારે મીઠું લાગે, એટલે અમુક થોડા બેઠા ભાઈ અમુક હોય, અમુક મીઠું ખાવાવાળા હોય.
બે બે ખોટ લઈએ તો આપણો હતો. હા, એવું પાહું
ઓ તો તીખું બરોબર છે.
લાગે તમે કોક ડબ્બી ઉતારો, મને એવું લાગે.
ના ના, તમે તમારા કિરણભાઈ પૂછી લો, વિશ્વાસ ના આવતો હોય તો ભલા આદમી.
હા, તો કેવા તમે?
અરે આ તમારા ભાઈબંધનું સચે છે એ, હું તો તમારા હગાથી આવ્યો છું.
ના, હા, તમે કોક યાર, તમે લાગો ઓળખતા જ લાગો
જો તમને લાગે એવું મેઠા ભાઈ, આ બે સેમ જો પરફેક્ટ છે. જો આ બે શ્રીજી સરખું છે, એક જ વસ્તુ, એક જ
એવું પાહું.
એક જ વસ્તુ.
માર્કો, ખાલી એનું થોડું તીખું આવે અને આ મીઠું આવે, એટલો જ ફરક છે.
હમ હા, તમે લઈ લે, હું આ લઈ લો, બીજું તો હું કહું પૈ કયો તને
આપણે હું કહું, વોટિંગનો કેટલો અંદાજ છે?
કોના મારા?
આપણે પાંચેક હજાર વોટિંગ થશે આપણે, નહીં ને?
હવે મારે તો એટલું ખાવું તમારા આ ગમની.
એટલે આખા ગોમની વાત છે. હા, તમે આ તો હું આ તમે કોઈ ખાવાની, હું કોઈ ખાવાની, પબ્લિક છે.
હા, પાંચ પાંચ હજાર, સો હજાર. હા, ના, એ સાચી વાત છે.
હા, બધી બાજુ લૂંટા હતો, બરાબર? એવું લાગે કે ભાઈ મેઠા મેઠા ચવાણું નહીં ખાવું, એવાનું તમારું આવે તો અટકાવવાની, મારું આવે તો અટકાવવાની.
ના, એ સાચી વાત. હા,
આ તો પબ્લિક છે.
એટલે કોમ કરો, પાંચ હજાર છે ને એટલે સાત સાત હજાર પડે આપણે ખરીદીએ.
હમ હા તો જાણે કેવું કરીએ?
હા, નકર આ તો બધા ડબલ ડબલ ઠોકવાના પાછા. કે લાલભાઈ નહીં એ તો ઘાટા તો ઘેર મહિના સુધી ખાઈને એવું પડશે.
ઓહો નહીં, સાચી વાત પાહું.
તાણ પેલો ટીનભા તમારે ટીનભા ડાકુ તાણ એના આખા મહિના ચવાણું સ્ટોક કરી દેશે.
ઓહો ઓહો ટીન ભા, ઓહો ડાકુ પાડો સી ટોકર લઈને આવી જશે ભાઈ વાળા તો એ લાવ લાવ ચવાણું પ્રમાણે ટીન ભા કઈ દે એવું કહું નહીં.
આ તો આવું ચાલવાનું જ તાણ. હા કિરણભાઈ, તમે ને સાત હજાર નંગા રહ્યો બરાબર, અને તમારે કેટલા લેવાનું?
મારા પંચાવનસો કરજો ને ગોરમોર.
અરે કંજૂસ લાગે છે કે વોટિંગમાં ભંગ પડશે.
એવું પાહુ.
તાણ મારા પોકેટ દવા ખૂટા તો પછી
અરે તમે બાપા કેમ ભાઈ હોબળી મારા પૂજામાં રૂપિયો લાવ્યો નહીં તારી.
એવું છે.
ઓહો
તમે તાણ હા વાત તો કરો. લે કિરણભાઈ, આપણા ચોઈસ ફાઇનલ બરાબર. મારા પોકા છે કયો?
તમારે જો બોલો.
હા
આપણે આવો કિરણ ભાઈ હો, બીજું આવો આવો આ મૂકી દઈ કર એવું લાવવાનું આપણે.
હા, તો જો હું જોતો કરો.
હા હા બાબા બધું સારું હો રાજભા.
હા કશો વાંધો નહીં.
હોવ
હું કહું કિરણભાઈ, મોલું મોલ દઉં કે તમે તમારો હશો
હવે હાલ દે ભાઈ, હું ઘેર જઈને આલું તમને.
એવું કરવું હોય પૈસા પૂરા ચાલ દેવાય હું બરાબર.
હવ
તમે હશો ખરા ને બેઠા ભાઈ?
હા તમને હાલ દે, હું કે ચિંતા કરો?
વોટિંગ વોટિંગ કઈ ભાઈ મારે તમે
ના તમને હાલ દે, ચિંતા કરશો
હાલ આવું ખબર ને તો મારે કહેવું નહીં તમારે.
ના. હારું હેડો,
તમે લાગે મારા પર કોઈ તેજી લાગે તાર પછી
તેજી તો લાગે છે યાર, એટલે તો કહું ટોપુ બુપુ લાયા પા, ટોપુ બુપુ લાયા પા તમે તો.
એક સોદો પાછી જો આપણે વોટિંગનો. હા કિરણભાઈ, હું કહું છું તમારે અડધા એડવાન્સ કરી દઉં હું બરાબર, અને અડધા માલ પોકા એટલે પછી મળી જશે.
કાકુ.
લો આ બેઠા પહેલા ગણો મારા કરો બરાબર, એટલે ભેગો છે પતી જાય માલ આવે એટલે.
અચ્છા હોતા ને કાઢી ફૂલવરી રાજભા.
આ મૂચી છે એટલે કે ભાઈ અઠી નહીં મૂચી ને
ઓવા
ના ના, સાચી વાત.
હા તું કહેશો ને જોઈ તે માની શકો. અરે બોબડા શું કોણ કે ભાઈ તું હારી યાર પેલું કોયલું સારું બનાવો,
સારી. ના ના, સારી.
મેઠી હોય યાર, મેઠી મેઠી હોય યાર.
કોયલું સારું બનાવી લાયા. હું કહું છું મેડમ, આ બે ચાર ટુકડા રાખવા મળ્યું તો આપણું કામ થઈ જાય.
હા હા બોટલ મેં એટલે ખર્ચ ના પડી તાણ દાઢી તો કોકરી મારતો યાર, જબરી મેઠી લાગી યાર.
હા ચાલ હા જે વાત નહીં થઈ ભાઈ હો. કિરણભાઈ તમે ફૂલવાડી તો એક નંબર થઈ યાર હો.
એટલા પડે ને ફેમસ આમાં ફૂલવાડી.
હા એવું ને? ના ના, આટલા પ્રખ્યાત છે તમારી યાર. આ તો બેઠા બેઠા હું અંદાજ લેતો હતો કે મેઠો ભાઈ કેટલામ છે. આ તો પાછા આવું ખબર નોમ મેઠો હોય ને પેલા કાઢી નાખ્યો એટલે હું કીધું ક્યાં કિરણભાઈ હું છે એમ કઈ બાટલી ઉતાવળ આવ્યો છું. એટલા શેઠે મને ઓળખ્યું મને. વસ્તુ સારી છે ભાઈ.
ઓહો
હમ મેઠા ભાઈ મેઠી જાય હો.
જબર મેઠી લાગી તમે તો યાર.
અરે કિરણભાઈ દેખાય છે હો.
હા,
મારે ત્યાં બોક્સ
ફોન ફોન કરી.
ના વળી આવજો.
ડ્રાઈવરની એડ્રેસ બરાબર ને વોટ્સઅપ કરી દઉં તમને. હા, મળીએ તા.
લોકેશન નાખી દે.
અને કીધું ને એટલે માલ પોકાડી દેજો પાછા હો. અને વોટિંગમાં પાછા દેખાવ દેજો પાછા.
હા.
શું કીધું? બટન બટન દબાવજો હો.
હા, આપણો દોડ્યો ગધારો લઈ લેજો, બટન દબાવજો, રીત દબાવજો.
તમારું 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 તો ના પાવો
ઓ અંગા દબાવતા.
હા, એ તો દવાઈ
કે આપણે ગઢા કોઈ વોટિંગ આલે.
એ આવી ગયો ને
હા,
ઓ નમા ફૂરિયો પાડો. અલ્યા કરતા ફૂરિયો પાડો, તમે ચોરાઈ જતો રહે ફૂરિયો પાડો તમારો.
અરે બેઠા ભાઈ, તમારું તમારું સિમ્બોલ જોઈને તો વરની કોઈ નહીં કરે.
એ તો મોલ વટી આવવા નહીં.
આ નોમ કઢ્યા તો વોટિંગમાં લાલે હું ચાલે મારશે.
આ તમારે ફૂરિયો પાડો નો રાખ્યો અને એ શું કરવાનું કયો?
અરે પાડો તો પૂજાય તારે.
એવું ના હોય, કશું ના પૂછાય.
ક્યાં ભાઈ, તને ખબર ખબર ના પડે.
ના ના, કોણ આપણે તમને ખબર નહીં પડતી કોઈ.
જો આપણે આવી રીતે હેજે કરવા નહીં બોલવામાં, આપણે બે માગવા નહીં તો પબ્લિક સાહેબ અમે વાતો અમે વાતો કરે.
હા, ના, એ સાચી વાત છે.
હા, આ કિરાભાઈ હતા તો આપણે ખબર પડી.
હા,
ઓવર તો વોટિંગ તો આપણામાં જ આવશે.
એવું બસ લઈ લેજો તમે યાર, હું તો ના પાડી.
કારણ સારા પછી.
તાણ.